Gujarat weather forecast આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, અને સાથે સાથે મિત્રો આપણે વાત કરવાના છીએ કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર જે છે તે વરસાદ નોંધાયો છે તેની મિત્રો સંપૂર્ણ જાણકારી છે તે આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે. તો મિત્રો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો હવે આપણે વાત કરીશું. તો મિત્રો સક્રિય સિસ્ટમની વાત કરીએ તો તમે મેપમાં જોઈ શકો છો કે એક સિસ્ટમ છે તે મિત્રો અરબ સાગરમાં છે અને બીજી સિસ્ટમ છે તે બંગાળની ખાડીની અંદર છે. અને મિત્રો આ સિસ્ટમ છે તે તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર સક્રિય છે અને મિત્રો આ સિસ્ટમ છે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે એકદમ મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે વાવાઝોડાથી એક ડગલું આ સિસ્ટમ છે તે પાછળ છે, એક ડગલું આગળ જશે ત્યારે મિત્રો આ સિસ્ટમ છે તે વાવાઝોડું એટલે કે સાયક્લોન બની જશે. તે સિવાય મિત્રો આપણે વાત કરીશું કે અરબી સમુદ્રની અંદર પણ જોઈ શકાય કે આ વિસ્તારોની અંદર મિત્રો ડિપ્રેશન સિસ્ટમ છે તે સક્રિય છે. તો મિત્રો આ બંને સિસ્ટમો આ વિસ્તારોની અંદર સક્રિય છે અને જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે મિત્રો વાવાઝોડું બનશે પણ તેની કોઈ અસર છે તે ગુજરાતમાં થાય તેવી કોઈ શક્યતા લાગી રહી નથી, એટલે કે તેની શક્યતા જે છે તે મિત્રો તેનો ટ્રેક છે તે આ તરફનો રહેશે અને આ તરફ સિસ્ટમ છે તે આ તરફ આગળ વધી જશે, તેના કારણથી આ સિસ્ટમની કોઈ અસર છે તે ગુજરાતમાં નથી થવાની. તો મિત્રો અસર છે તે હવે આપણે જોઈશું કે કઈ સિસ્ટમની અસર થશે. તો મિત્રો અરબ સાગરવાળી જે સિસ્ટમ છે તેની અસર છે તે ગુજરાતમાં જોવા મળશે અને આ સિસ્ટમ છે તે મોડલ પ્રમાણે જોવા જઈએ તો મિત્રો સૌરાષ્ટ્રના કાંઠા સુધી આવી શકે છે અને તેનો જે ટ્રફ છે સાતસો એચપીનો તે ગુજરાતના ઉપર આવશે અને મિત્રો ગુજરાતના જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં મિત્રો જે ભારે વરસાદ એટલે કે ભારે માવઠાની શક્યતા છે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે માવઠું પણ થઈ શકે છે, એટલે કે મિત્રો જે માવઠાની તીવ્રતા છે તેમાં મિત્રો વધારો જોવા મળશે અને ભારે માવઠું એટલે કે પાંચથી છ ઇંચ અને તેથી વધારે પણ વરસાદ પડે તો કહી શકાય તેમ નથી, એટલે કે મિત્રો સાત ઇંચ કરતાં છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો વધારે જોખમ છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રહેશે. તે સિવાય પણ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ આ માવઠાની અસર જોવા મળી શકે છે. તો મિત્રો આપણે આગળ પણ જોશું કે સિસ્ટમ છે તે કઈ તરફ આગળ જશે અને કયા વિસ્તારોને વધારે જે છે તે અસર કરતી રહેશે. તો મિત્રો આ સિસ્ટમ છે તે એકદમ ધીમી ગતિએ મિત્રો આગળ વધશે અને જોઈ શકાય કે મિત્રો ઝાઝો સમય સુધી આ સિસ્ટમ છે તે અરબ સાગરમાં રહેશે અને ગુજરાતમાં મિત્રો જે છે તે વરસાદ આપતું રહેશે અને જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે ઝડપથી નબળી પણ પડી જશે. તો મિત્રો આપણે જે છે તે અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે તેની અસર જોવા ગુજરાતમાં મળશે. તે સિવાય પણ મિત્રો આપણે જે અરબ સાગરની સિસ્ટમના કારણથી મિત્રો પવનની ગતિમાં જે છે તે ગુજરાતના વિસ્તારોમાં વધારો થશે, એટલે કે પવનની ગતિ છે તે થોડીક વધશે અને ગુજરાતની અંદર પવનની ગતિમાં વધારો થશે. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર જે છે તે વરસાદ નોંધાયો છે તેના વિશે.
ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, અને સાથે સાથે મિત્રો આપણે વાત કરવાના છીએ કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર જે છે તે વરસાદ નોંધાયો છે તેની મિત્રો સંપૂર્ણ જાણકારી છે તે આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે. તો મિત્રો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો હવે આપણે વાત કરીશું. તો મિત્રો સક્રિય સિસ્ટમની વાત કરીએ તો તમે મેપમાં જોઈ શકો છો કે એક સિસ્ટમ છે તે મિત્રો અરબ સાગરમાં છે અને બીજી સિસ્ટમ છે તે બંગાળની ખાડીની અંદર છે. અને મિત્રો આ સિસ્ટમ છે તે તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર સક્રિય છે અને મિત્રો આ સિસ્ટમ છે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે એકદમ મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. એટલે કે વાવાઝોડાથી એક ડગલું આ સિસ્ટમ છે તે પાછળ છે, એક ડગલું આગળ જશે ત્યારે મિત્રો આ સિસ્ટમ છે તે વાવાઝોડું એટલે કે સાયક્લોન બની જશે. તે સિવાય મિત્રો આપણે વાત કરીશું કે અરબી સમુદ્રની અંદર પણ જોઈ શકાય કે આ વિસ્તારોની અંદર મિત્રો ડિપ્રેશન સિસ્ટમ છે તે સક્રિય છે. તો મિત્રો આ બંને સિસ્ટમો આ વિસ્તારોની અંદર સક્રિય છે અને જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે મિત્રો વાવાઝોડું બનશે પણ તેની કોઈ અસર છે તે ગુજરાતમાં થાય તેવી કોઈ શક્યતા લાગી રહી નથી. એટલે કે તેની શક્યતા જે છે તે મિત્રો તેનો ટ્રેક છે તે આ તરફનો રહેશે અને આ તરફ સિસ્ટમ છે તે આ તરફ આગળ વધી જશે, તેના કારણથી આ સિસ્ટમની કોઈ અસર છે તે ગુજરાતમાં નથી થવાની. તો મિત્રો અસર છે તે હવે આપણે જોઈશું કે કઈ સિસ્ટમની અસર થશે. તો મિત્રો અરબ સાગરવાળી જે સિસ્ટમ છે તેની અસર છે તે ગુજરાતમાં જોવા મળશે અને આ સિસ્ટમ છે તે મોડલ પ્રમાણે જોવા જઈએ તો મિત્રો સૌરાષ્ટ્રના કાંઠા સુધી આવી શકે છે અને તેનો જે ટ્રફ છે સાતસો એચપીનો તે ગુજરાતના ઉપર આવશે અને મિત્રો ગુજરાતના જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં મિત્રો જે ભારે વરસાદ એટલે કે ભારે માવઠાની શક્યતા છે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે માવઠું પણ થઈ શકે છે. એટલે કે મિત્રો જે માવઠાની તીવ્રતા છે તેમાં મિત્રો વધારો જોવા મળશે અને ભારે માવઠું એટલે કે પાંચથી છ ઇંચ અને તેથી વધારે પણ વરસાદ પડે તો કહી શકાય તેમ નથી. એટલે કે મિત્રો સાત ઇંચ કરતાં છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો વધારે જોખમ છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રહેશે. તે સિવાય પણ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ આ માવઠાની અસર જોવા મળી શકે છે. તો મિત્રો આપણે આગળ પણ જોશું કે સિસ્ટમ છે તે કઈ તરફ આગળ જશે અને કયા વિસ્તારોને વધારે જે છે તે અસર કરતી રહેશે. તો મિત્રો આ સિસ્ટમ છે તે એકદમ ધીમી ગતિએ મિત્રો આગળ વધશે અને જોઈ શકાય કે મિત્રો ઝાઝો સમય સુધી આ સિસ્ટમ છે તે અરબ સાગરમાં રહેશે અને ગુજરાતમાં મિત્રો જે છે તે વરસાદ આપતું રહેશે અને જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે ઝડપથી નબળી પણ પડી જશે. તો મિત્રો આપણે જે છે તે અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે તેની અસર જોવા ગુજરાતમાં મળશે. તે સિવાય પણ મિત્રો આપણે જે અરબ સાગરની સિસ્ટમના કારણથી મિત્રો પવનની ગતિમાં જે છે તે ગુજરાતના વિસ્તારોમાં વધારો થશે, એટલે કે પવનની ગતિ છે તે થોડીક વધશે અને ગુજરાતની અંદર પવનની ગતિમાં વધારો થશે. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર જે છે તે વરસાદ નોંધાયો છે તેના વિશે. ચોવીસ કલાકના વરસાદની વાત કરીએ તો ચોવીસ કલાક દરમિયાન કુલ એકોતેર તાલુકાની અંદર મિત્રો વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે નવસારી શહેરની અંદર નોંધાયો છે અને એકસો ને સત્તાવન મિલીમીટર વરસાદ નોંધાયો છે, એટલે કે છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય મિત્રો વલસાડના ઉમરગામની અંદર ત્રાણું મિલીમીટર એટલે કે સાડા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના સૂત્રપાડાની અંદર નેવું મિલીમીટર એટલે કે સાડા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય નવસારીના ખેરગામની અંદર તોતેર મિલીમીટર એટલે કે પોણા ત્રણ ઇંચ સુધીનો વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય મિત્રો નવસારીના જલાલપુરની અંદર ઓગણસિત્તેર મિલીમીટર એટલે કે ત્યાં પણ મિત્રો પોણા ત્રણ ઇંચ આસપાસનો વરસાદ જે છે તે નોંધાયો છે. તે સિવાય વલસાડના કપરાડાની અંદર સાઠ મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર ઓગણસાઠ મિલીમીટર એટલે કે ત્યાં પણ બે ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય ડાંગના આહવાની અંદર છપ્પન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય વલસાડના વલસાડની અંદર પણ છપ્પન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય મિત્રો નવસારીના ચીખલીની અંદર પચાસ મિલીમીટર એટલે કે મિત્રો જે છે તે પોણા બે ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરતના કામરેજની અંદર પણ પચાસ મિલીમીટર એટલે કે ત્યાં પણ બે ઇંચ કરતાં વધારે પોણા બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરતના સુરત સિટીની અંદર પણ ઓગણપચાસ મિલીમીટર એટલે કે એક પોઈન્ટ ત્રાણું ઇંચ એટલે કે મિત્રો ત્યાં પણ પોણા બે ઇંચ કરતાં વધારે વરસાદ જે છે તે નોંધાયો છે. તો તે સિવાય મિત્રો ઓગણસાઠ તાલુકા એવા હતા જે હળવા ભારે ઝાપટાથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ જે છે તે નોંધાયો હતો. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર જે છે તે વરસાદની શક્યતા છે. તો મિત્રો આજના વરસાદની વાત કરીશું તો આજે મિત્રો જે છે તે છવ્વીસ ઓક્ટોબર અને છવ્વીસ ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો મિત્રો શરૂઆત આપણે છે તે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ભારે વરસાદ આ વિસ્તારોની અંદર પડી શકે છે. અને મિત્રો એકથી લઈ અને બેથી ત્રણ ચાર ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોમાં હજુ પણ પડી શકે છે આવતી ચોવીસ કલાકની દરમિયાન. તે સિવાય મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો છોટાઉદેપુર, વડોદરા, આણંદ, પંચમહાલ, દાહોદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ પડી શકે છે એકથી લઈ અને બે અઢી ઇંચ સુધીનો આ વિસ્તારોની અંદર. તે સિવાય ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મિત્રો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અમુક વિસ્તારોની અંદર પડી શકે અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર કદાચ મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વધારે શક્યતા રહેશે. આ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ પણ મિત્રો આ વિસ્તારોની અંદર પડી શકે. તે સિવાય મિત્રો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી આ વિસ્તારોની અંદર પણ મિત્રો હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ પડી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છના મિત્રો જે છે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં હળવા ભારે ઝાપટા છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.